હુપ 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 હુપ. ચાલે ના
તારી મન તો કાકા ઘઉં જો મોકલે અને મા પેલા ઓદરા રે રાહ ઉપર આવી અને મા કાકાને તો ઈમાં ને ઈમાં અવાજે થાચી ગયું. હું મને તો જા દે, આમ તો ઓદરો આ તો મહી નાખું. હા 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 હા.
અય્યો.
એ તારી ઓદરો ભય મંડી જાય.
અલ્યા ઉઠી લે, અલ્યા ઉઠી લે.
મને આદરો ખાઈ ગયો, મને આદરો ખાઈ ગયો.
ચોકા હા વાદરો.
આ શેતામાં મનો હા પડે તો
હેડ હેડ વાદળ ના પીવાનું તું હેડ છે તું હેડ.
ના, તું એકલો જા, મને તો બીક લાગે.
હેડ લે હેડ. ના પીવાનું હોય વાદળા વાદળા ઈટો બીટો લઈ લે આની તોડવા વાળી.
આયો.
એટલે આયો એટલે આયો ને બાપરે. આયો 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 લે. ટાવરિયા પાડા.
અલે અમે પોણી પોણી પાયું તો પી રહ્યું હો. હવે ઘર બાજુ જવું, પણ આ ઓદરા તો બહુ પેલા બહુ આવતા ઓદરા, બહુ ત્રાસ હતો ઓદરાનો. તે મારે મારે સ્વાદ મને ખાસા બધા ભેગા થઈ ગયા ને ડોહા ડોહા, તે જબ્બર ઓદરા માર્યા હતા. તે વચ્ચે તો ગાઢે તો આવતા જ નહીં ઓદરા તો. હવે ઓદરાનો ત્રાસ જ નહીં. મને તો જાદે આ બાજુ જવું ને હવે આસ્તા આસ્તા પી રે હમણાં કલાક.
કાકા, આ કાકા,
જીઓ બા જીઓ બા, પેલો ઓદરો આયો કાયો કર્યો ને તે કોકને તે અમન મારવા આવે.
અરે હું લે ઓદરો હેડ લે, ચો હલે ઓદરો એમ તો હેડ લે હેડો
ઓ ઓ હેડો હેડો હેડો
મન તો કાકા, મન તો વહાં પડે તો દે દે અમે બે હાથે.
એમ તો જો હો ઓદરો તે મારવા આવે. હેડ લે
હેડો કાકા પેલા રહ્યો.
કાકા, આ કાકા,
ચોકન પેલા પેલા ગઉ કાન
ઓ ઓ ઘઉં નું બહુ બધું ભઈ નાખ્યું.
આ કાકા, એ આદરો રે.
હા
ઓ
કાકા, એ આદરો રે, કોઈને ગોતતો જ નહીં.
કેવું આ જો એમ તો ઓદરો હેડ લે ચો
આઈ ગયો.
એને બંદૂકની મારો પણ તારા મારે.
હલે. બંદૂક ને મારો, બંદૂક થી મારો પર બંદૂક ની જરૂરત જ નહીં.
ઓ
આપણે બંદૂક કેવા મારી નાખીએ. હેડ લે ચો હલે ઓદરો.
વુપ વુપ વુપ.
ચલો હલે એમ તો ઓદરો લે હેડ લે
કાકા બેહ્યો હો.
ચોકન હલે ઓદરો લે તો દેખાતો નહીં લે.
કાકા, કાકા બેહ્યો તો.
આટલા જો ઘઉં બહુ શું ભાજી.
આટલે હતો. અલે ઘઉં બહુ છું ભાઈ ના લે ઓદરો એ તો લે.
હા,
કેટલા લે? એક હતો બે?
એક જ છે.
ચેવડો તો મોટો ઘેણો તો પેલા લેબડા ઉપર તો નહીં લે, જોજો લે.
ઓવો ઓવો.
લે જો તો બોલા જોઉં લે. લે તો બોલા લે તો હલે શિખર.
કોણ બોલો કાકા? અરે લેબડા કોણ બોલો?
પેલા લેબડા ઉપર લે તો બોલા લે ઓદરો શિખર. અલે અરે લે છોકરો આયો તો આ જો કરે લે. ઊભો રે આ ઓદરો. અલે અલે જો લે
ઉ
લે સાપડા બે તો લે સાપડા નહીં આવે લે. હાથી દી અંદર લે જલ્દી જાય લે.
આયો.
અલે આ છોકરો, અલે ઓદરો જતો રહ્યો બાને હરો લે. મને લાગે ઓદરો જતો રહ્યો. હેડો જતો રહ્યો ઓદરો.
હા, જતો રે વચ્ચે પડી.
હેડો લે. એ જતો રહ્યો લે. હેડો હેડો. અલે ઓદરો, અલે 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 દોડો લે, અલે દોડો લે, અલે દોડો લે.
માં ટોપી ભાઈ ભાઈ પહેરી હતા. આ તો હવે ક્યાં લે?
अच्छा।
આ ઊભા હું લેતા આવ્યા. લે, આવડી ચાલ્યા યા આવી રીતા આમ કે ગયા.
આરે રે આરે જતો નહીં ઓદરા.
અરે ઈટે જબરદસ્ત હતો.
ઓ ઓને ઈટો ચોડી એટલે ઓદરો કાઢો લે તો જતો નહીં છે ઓદરો. એટલે જીએ એટલે લે.
હાલ જ જવાનું.
હેડો લે હેડો. અલે આ ઓદરો લે.
અરે અરે
અલે આ તો રોના પકડ્યો લે. રોને બે રહ્યો લે. લે રોને સોરા જીએ લે.
આ રોના, આ રોના,
ઓય કનાઈ લે પેલો ઓદરો માઈ નાખી લે.
આમાં ભાઈ ભાઈ છે, મજા આવી જાય છે.
તા ભાઈ બના. અલે એ તો મારશે લે. આ તું કહું આ તો આ તું કહું લે.
નહીં મારતો.
લે આ રોના તો ગમે તે કરીને સોરા પછી પેલો ઓદરો માઈ નાખશે ને. આ ભોટું મેલી મેલી ઓદરા માઈ નાખશે, પણ રોના લઈને આવી ગયો.
આ તો મારે લઈ જવાનું.
હેડો લે માઈ નાખશે ઓદરા નાખતો એટલે લે કે તો.
વેલ વેલ વેલ,
અલે મારો આ લે.
એ જલ્દી.
ખાઈ લે, ખાઈ લે. અલે ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, અલે ખાઈ લે, ઓદરો ખાઈ લે મને. અલે
આઈ રહ્યો.
આ એવો ડૂચો પડે મને તો આટલો ઓરમો. હા હા, જબ્બર ડૂચો પડે એટલે મને આટલો ઓરમો. એટલે પેલા ઓદર મહિના છે પેલા સગન નાખે બંદૂક ને લઈ લાવી મહિના છે આજે લે હેડો.
ઓહ
આયો.
એટલે આ કોણ ચાલે પાલણી? એટલે ઓદરો આ તો. એટલે મને કોકને જબ્બર કાયો કર્યો લાગે. મને પાછી જવા જવા જતું રહે ને કાઢો મને મારશે હાલ.
ઓદરા તો મેલવાન નહીં હોય આટલે.
આ કાકા, તમે આવડું મોટું લડાતા તોય નતા મહિના મો મોય ઓનાથી તોય તો એને ધોડીને જતો રહ્યો.
અને પેલા પેલા હું જતો રહ્યો.
અરે આ તો કઈ લઈને હેડ્યા તમે આ બધું?
આવડું ચાલતું તે
એટલે પેલો એક ઓદરો ને ખતરનાક, પેલા એક્ઝામ તો ડૂચો પડે ને તો એક્ઝામ તો દવાખાને મોકલે ને મને આટલે એક ડૂચો પડતો હું તો નહીં ગયો, પણ પેલા સગન ના એક જવું, હું બંદૂક લેવા દે, બંદૂક થી મારી નાખી દઉં આજ તો ઓદરા.
તેને તો તાત્કાલિક દવાખાને.
આપણી બોરી પર બેઠો તો જ નહીં.
ઓ પેલો કારો કારો હ મેં તો ઓના જેવડો મોટો લઈને છે.
હા હા, ઓના જેવડો હું હાલી કાયો કરીને જ આવ્યો હું.
એટલે કારો ના કરાય લે, જો કર્યો આ ડૂચા પડવા આવે.
અને મને તો દોડાય ને હું તો આવતો રહ્યો.
એટલે મને મને તો આટલો ડૂચો પડે ભય નાખી મને તો. એટલે ઓદરો ખતરનાક છે. એટલે બાપડે એ ઓદરા બાપડા કોકને બચ્ચા મારી નાખી છે ને એટલે ઓદરો કાયો થયો સમજો.
ઓહો
એટલે આમાં ઘર ઉપર બેસી ગયો સાપડા ઉપર મારતો. એટલે ઘરમાં ઘર ઉપર બે લે આપણે ખાવા તો જવું લે તો મજૂરી ના કરી ખાઈએ ઉડી નહીં બે લે આપણે બહાર નીકળે આપણે મારી નાખો.
તાન
એટલે ઓદરા તો મારી જ નાખવું પછી મારે આગળ તો છૂટકો જ નહીં. તો ના મારીએ તો આપણને ખાઈ જાય તો ઓદરો મારી નાખશે આપણને. તો હેડ લે જલ્દી સગન પાન લે સગન પાન બંદૂક બંદૂક લાવીએ એમ ભાઈ મારીએ એને હેડ લે.
અલ્યા તારી હમણાં તમે તો ઘઉં બહુ વાવી દીધા અહીં હારા, અને લસકો બસકો બહુ વાયો હો પાછો. અને લસકો બસકો વાયો ને એટલે ભેંસન બેસન બહુ સારું પાછું. અને હમણાં પાસે લસકો બસકો મજા આવે પાછી, ભેંસન બેસન જલસા કરી છે ખોઈ શીખા. અને બે વીઘા ઘઉં વાયા હી. હવે ના લસકો તો વાઢો હ પણ દાંતેડું લાવ્યો નહીં. અને હમણાં પેલા ઓદરોનો બહુ ત્રાસ વધી ગયો હે ને તે શિખર ઓદરો બહુ આવી યાર, મારે તો ઘઉં બહુ ભજવાળ કરી, શું કરવાનું? પણ ઓધો નહીં હળવા ત્યાં ઓધો જોવાનો હાથ ખાય ત્યાં એનું તો શું કરે? પણ તમને ખબર નહીં, એ ઓદરો મારવા માટે તો હું સ્પેશિયલ બંદૂક લાવ્યો હું પાછું. આ બંદૂક બતાવું ને એટલે આમ ભડાકો કરું ને મેલતો નહીં, પણ ખાલી ભડાકો કરું ને તો ઓદરો વીસ ફૂટ સેટો ના મારા પાછો. એક વાર તો ઓદરો તમે તો આમ ખાલી ભડાકો કરો ગઈ તો ઓદરો એવો જાય કે હા હા બોમ્બા લોહી પી જાય ને ઓદરા.
અલે સગન, અલે તારું કોમ પડી લે હસતો લે.
હું થયું લ્યા જીવાભા? ચમ
અલે પેલો એક ઓદરો જબરજસ્ત આવ્યો માર તો ખેતરમાં.
ઓવે
કેવું કરું હું?
અલે પેલા રોન્યા તો પેલો રોન્યો નહીં એને તો રમાડતો તો.
ઓ તે હું મું કરું વાદરો આવ્યો હતો.
અરે મને તો આટલા ડૂચો પડે, પેલા અજ્જાન ડૂચો પડે ને તો એ તો દવાખાને મોકલી દીધો.
લસણ નહીં હારો હોય તમારો તે.
અલે ઓદરો ખતરનાક છે, મારે તો સાપડા ઉપર બેસી ગયો તો હું આરામ કરવાનું કે હવે તું તાર સાપડા ઉપર બેસા આમ પર અમે તો આટલા ડૂચો પડે કે તા કુવો.
હા ના હોય વાદરાય. તે તમારો શું વિચાર હતી?
અલે બંદૂક આલકી ને મારી નાખશે.
અને તમે ગોળી ચલાવે છે એમ?
કુવો
અલ્યા તો મારા સિવાય બંદૂક તો ગોળી કોઈ ના ચલાવે પાછી.
તો તું હેડ.
અલ્યા પણ તમારે વાદે મું કા ઓદરો મારું લ્યા?
અરે તું હેડ જે સગન, એટલું કામ કર કે આપણો ઓદરો ખતરનાક છે. મારે તો સાપડા ઉપર બેસી ગયો યાર.
એવું છે તે?
ઓદરો માં સાપડા ઉપર બેસી રહ્યો.
એવું હા?
ઓ અરે ના, એ ઓદરો તો ખતરનાક છે, પાછો ઓછો નહીં.
લેવડો તમે બંદૂક બતાવું તરત નાઈ જા પાછો. ચમ
અલે મને ડૂચો પડે હજી મને લાય બરો હોય કે તું વાત કરી શકે ને એને જીવ તો મેલાતો છે ને
એવો આમાં કાયા કરે ને તાન.
ના હોય હેડો તા
તાણ વળી. આ તો આ તો મને ડૂચો પડે, નાના છોકરાને ડૂચો પડે તો છોકરું જ મરી જાય.
વાત સાચી હે. લેવડો તા જીયાળા તો પતાઈ દઈએ તા. શું કેવું હે?
અરે હું તો નહીં જાય પેલા અર્જુને જોડો, આ અર્જુને જોડો ઓદરો પાછો એ રહ્યો.
ઓહો તો જીએ તાન. લેવડો તા હળો.
લેડો તા લેડો સગન, હેડજે સાપડા પરથી મહિના છે, હેડજે હેડજો હેડો.
હા લે હળો હેડો હેડજો હળો પતાઈ જ દેવો છે. શું કેવું?
ઓ સગન, સગન પેલો હમો આવજો સગન, હમો આવો મહિના છે સગન મેલ
ઓહો હેડો. અલ્યા પેલો લે વાદરો જોજો. હા જો ગોળી મેલું તાર. આય અલ્યા તાઈ પડ્યો.
પરે.